અરે બાપ, મેલડી આવે ક્યારે? આ સીમાડામાં બેઠા સાહેબ, માતાજી મેલડી આવે ક્યારે? સાહેબ, માતાજી મેલડીને પામવી એમ જેવી તેવી વાતો નથી સાહેબ. મેલડી એમના મળી ન જાય સાહેબ. અહીંયા બેઠા ના બધા લગભગ મને મારી નજર પોગે ક્યાં સુધી લગભગ બધા મેલડી વાળા બેઠા હશે સાહેબ. મારી નજર પોગે ક્યાં સુધી સાહેબ લગભગ મેલડી વાળા બેઠા છે ને સાહેબ, મેલડી આવે ક્યારે? માતાજી મેલડી હું કરી દે સાહેબ? રાતથી મેલડી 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 કરતા હોય ને તોય મેલડી પારખ્યું તો કરે જ તે રસિકભાઈ. એકવાર સાહેબ, એકવાર તમારી ધીરજ ના ખૂટવાડી દે, તમારી અધીરાઈ ખૂટવાડી દે, તમને વિશ્વાસ ભૂલવાડી દે, ઈ આ મેલડી છે સાહેબ. માતાજી મેલડી ક્યારે આવે સાહેબ? એક નાનો એવો પ્રસંગ, માતાજી મેલડીની હાજરી થઈને મને યાદી અપાવી છે આજ. માતાજી મેલડી શું કરી દે મારી સીમાડા વાળી સાહેબ. એક અડધો મિનિટનો પ્રસંગ સાહેબ. માતાજી મેલડી સીમાડા વાળી શું કરી દે? જો તમારી ધીરજ ન ખોટે ને તો રાતે 12ના ટકોરે મેલડી આવે આવે ને આવે હો સાહેબ. એ તમારો વિશ્વાસ ન ડગે, તમારો ભરોસો ન ડગે, રાતે 12ના ટકોરે મેલડી આવે આવે ને આવે, કારણ કે એના સહી એટલે સંભાળ લેવા આવે આવે ને આવે મેલડી સાહેબ. સાહેબ, માતાજી સીમાડા વાળી મેલડી આવીને આપ બધા આ વાતથી જાણકાર છો. આજથી 20-25 વર્ષ પહેલા અહીંયા આ સીમાડાની માલપા મેલડીનો માંડવો મંગાભાઈ રાવળદેવ પાલડી વાળાએ રોપેલો છે સાહેબ. એક પણ રૂપિયો ખિસ્સામાં નહીં અને પોતાને ભાવ એવો કે હું સીમાડા વાળી મેલડીનો માંડવો કરું, માતાજી સીમાડા વાળીનો માંડવો કરું સાહેબ. આજથી 25 વર્ષ પહેલા, 20, 22, 25 વર્ષ પહેલા અહીંયા આજ મંદિરે માતાજી મેલડીનો માંડવો, પણ એનું આયોજન બહુ નાનું એવું છે. એની પૂરતું આયોજન એટલે આયોજનની શરૂઆત કરી, માતાજીની થાંભલી રોપી, પણ મેલડી સુધીનો ભરોસો શું કહેવાય ને વિશ્વાસ શું કહેવાય ને એની વાત કરવા તમને જાઉં છું. અહીં જીવતા જાગતા દાખલા હામાં બેઠા સાહેબ. સાહેબ, ખિસ્સામાં એક પણ નયું નહીં. આજથી 25 વર્ષ પહેલાનો સમય લઈ લ્યો ને સાહેબ, તેથી કોની પાસે રૂપિયા હતા સાહેબ? પણ એક ભાવ એવો કે મારે હું મેલડીની સેવા કરું છું, મેલડીનો માંડવો કરવો, મારા હૃદયમાં મારા ભરોસામાં મારી મેલડી બેઠી છે, સીમાડા વાળી મેલડી બેઠી છે. ભાઈ, અહીંયા એન્ટ્રીમાં જે ગેટ પાસે બધા મિત્રો ઊભા ને કાઉન્ટર જે લખવા વાળાનું છે ને ત્યાંથી બધા અગાઉ ભર્યો. વિનંતી છે કે ભાઈ બધાને માતાજી મેલડીમાં માન આપીને એક બાજુ થઈ જાવ અને બે જાવ મારો બાપલ્યો.
સાહેબ એક પણ રૂપિયો નહીં અને માતાજીનું નાનું એવું માંડવાનું આયોજન કર્યું, પણ બપોરનું રસોડું જ્યાં તૈયાર કર્યું ને ત્યાં 5000 માણસ સાહેબ આ સીમાડાની માથે પ્રસાદી લેવા માટે તૈયાર થઈ ગયું. આ જગ્યાની માલપા સાહેબ બપોરનું રહોડું જ્યાં તૈયાર થઈ ગયું, જે માણસે નાનું એવું રહોડું આદર્યું હતું એમાં 5000 માણસનું 5000 માણસ અહીં ભેગું થઈ ગયું, બધાને જમાડવા તો ખરા ને સાહેબ. સાહેબ હું વાત ઈ કરવા જાઉં છું કે મેલડી આવે રાતે 12ના ટકોરે મેલડી આવે હો સાહેબ. કાંઈ વાંધો નહીં, ભલે 5000 માણસ થઈ ગયા, શિહોરથી કરિયાણું મંગાવી લીધું, મંડપના ગાળા નાખી દીધા, કોઈને એક રૂપિયો આપ્યો નથી. કાલ સવારમાં થાંભલી વધાવીને આપશું. આવી બધા અરે વાત, 5000 માણસ હા બપોરે જમી લીધું, સાંજે પણ રહોડું જમી લીધું, પણ ખિસ્સામાં એક પાય નથી સાહેબ. અને પોતે મનમાં મનમાં મંગાભાઈ રાવળદેવ, મંગા દાદા રાવળદેવ મૂંઝાય છે ને અહીં એમના દીકરા બેઠા છે સાહેબ. તેથી સાંજે જમાડીને એના દીકરાને એવું કીધું હતું, કાલ સવારમાં આપણે બાપ દીકરાને રોડે સડી જવાનું છે, કારણ કે ખિસ્સામાં એક પાવલી નથી ને સવારે આ બધા કરિયાણાવાળાને મંડપવાળાને પૈસા ચૂકવવાના છે, આપણી પાસે એક પણ રૂપિયો છે નહીં. સાહેબ આવી વાત નક્કી કરી લીધી હૃદયની માલપાની, બે બાપ દીકરાની વાતું મારી જોગ માયા સીમાડા વાળી મેલડી સાંભળી સાહેબ દી આથમાના ટકોરે. સાહેબ દી આથમાના સમયે મારી સીમાડા વાળી મેલડી એ બાપ દીકરાની ભેખની વાતો અહીં સીમાડાની મેલડી સાંભળે હો સાહેબ. પણ બેઠી બેઠી જોવે છે કે શું કરે છે મારો ભેખ, શું કરે છે મારો ભેખ, આ જોવું છે મારો ભેખ ક્યાં સુધી જાય છે બાપ. સાહેબ આવ્યો આવો માહોલ જામેલો, અડધી રાતનો મધર ભાંગ્યો ને રાતે 12ના ટકોરે જીવાભાઈ ભુવા માતાજી મેલડીના એના કાંઠે એના ખોળીએ મેલડીનો પવન શરૂ થયો. ખમા ખમા હું મેલડી સૌ સીમાડા વાળી બાપ, જાજી કરી મારી વસ્તીને, મારી કરિયાતને, મારા બોરુડા ભુવાના ભક્તોને બધાને મારી જોગમાયા મેલડીની ખમા છે બાપ. સાહેબ આવે હજારો માણસની ભીડમાં મેલડીનો આંકલો આવ્યો, મારી સીમાડાવાળી મેલડી આવે અને કીધું કે હવે મારા ભેખને બોલાવો, જેને માંડવો કર્યો છે ને એ મારો એને. સાહેબ તેથી મંગાદાદા રાવળદેવને બોલાવ્યા અને મંગાદાદા રાવળદેવ જ્યાં મેલડીને ભાળી ગયા ને જ્યાં પગમાં પડ્યા ને કે આંખની માલપાથી શ્રાવણને ભાદરવો મીણ્યો તો વહોવા બાપ, કે આજ અડધી રાતના ટોકોરે મારી મેલડી આવી, મારી સીમાડા વાળી જોગમાયા આજ મારું માવતર મેલડી મારા ભેખની વારે આવી બાપ. સાહેબ તેથી મારી સીમાડા વાળી મેલડીએ કીધું તું કે જાજી કરીને મારા ભેખ તને મારી મેલડીની ખમા હોય બાપ, ખમા આજ માગી લે, હું સીમાડા વાળી મેલડી આજ રાતે 12ના ટકોરે તને કંઈક દેવા આવી છું, માગી લે, માગી લે.
સાંગાણેથી અંબિકા આશ્રમ અને પૂજ્ય બાપુ 1008 અમારે 108 રમજુ બાપુ અહીં પધાર્યા સાહેબ, જોરદાર તાળથી વધાવો બાપુને. ધન્યવાદ. આવી જાઓ. મેલડી આવો એ દિયામાં મલપતા અન જેના ગળામાં માતાજી હોય 51 હાર. પધારો બાપુ, પધારો. એ પણ મારો હાર રે કોઈ એઠો મેલશો ના. અરે રે બોલ્યા હારે હારે હાકલા મરાવે મારી સીમાડા વળી દેવી લઈ મ્યાલડી મ્યાલડી. સાહેબ મૂળ વાત ઈ કરતો હતો કે અડધી રાતના ટકોરે મેલડી તેથી આ જગ્યાની માલિપા માંડવાની માલિપા આવી હતી. સાહેબ તેથી મારી સીમાડા વાળી મેલડી ભેખને દેવા માટે આવી હતી કે મને ખબર છે તારા ખિસ્સાની માલિપા એક પાઈ નથી અને તે મારો માંડવો કર્યો છે. આજ હું સીમાડા વાળી છું, જો કોઈ મારા ભરોસે આદરે અને અડધી રાતના ટકોરે જો પૂરું કરવા ન આવું ને તેથી તો સીમાડાની માલિપા હું બેઠી બેઠી ન થઈ જાઉં બાપ. સાહેબ તેથી કીધું તું કે હવે માગી લે માગી લે, અને જો દેતા પાછી પડું ને હે તેથી તો સીમાડાની માલિપા હું મેલડી નો. એ હા, એ દાદુ આપે મારી સીમાડા વાળી મેલડી.
મેલડી તું મણી, મેલડી તું મારી દેવ દયાળી, કર માતાજી રખવાલી. એ મારી દેવ દયાળી, દેવ દયાળી, મારી દેવ દયાળી, દેવ દયાળી માં રખવાલી. એ મેલડી તું મારી દીન દયાળી, કર માતાજી રખવાલી દેવી, કર માતાજી રખવાલી. જય મેલડી સરકાર, જય મેલડી સરકાર. આ સીતારામ, આ સીતારામ, આ સમાડી ડાયરો. હા, એ બુટી યશવારી, એ બુટી યશવારી દેવ દયાળી. આ નારી એ કરજે માની રખવાલી. એ મેલડી તું મારી દેવ દયાળી, કર માતાજી રખવાલી દેવી, કર માતાજી રખવાલી. જય મેલડી, જય મેલડી. આ વડિયા સાહેબ, એ સીમાડા વાળી મેલડી આવ્યા હોય ને, આજ એના સંદર્ભના સાંઈ હેઠે બેઠા છે સાહેબ. મારી સીમાડા વાળી મેલડીની હાજરી હોય, એક પલ ઘડી બધાયના બે હાથ ઉતા થઈ જાય ડાકના તાલે, ભાવથી તાળીનો દાગ બધાય ઠેઠ છેડા સુધી. એ આમાં તારા રે બારો છે, એ તારા રે વિશ્વાસમાં મેલડી, દુનિયા રે હાલે માણી તારા રે યાદારે. એ તારા રે બારો માં, એ તારા રે વિશ્વાસમાં મેલડી, દુનિયા રે હાલે માણી તારા રે યાદારે. એ તારા બરો હરે દુનિયા ફરીશું, એ તારા યાદારે રે દુનિયા ફરીશું. ઓ મેલડી માડી મારી જિંદગી તમે છો. મારી સીમાડા વાળી મેલડી તમે મારી જિંદગી તમે છો. આમાં તારા રે યાદારમાં, તારા રે વિશ્વાસ મેલડીમાં. જય મેલડી. 101 રૂપિયો ભગવતી મેલડી ભરોસે, બીજા 501 રૂપિયો મારી ખોડવદરાના લીમડા વાળી મેલડીના નામ પર સાહેબ. બધા તાળીના દાખથી ભગવતી મેલડી લહેર કરાવે.